fatepura કિસાન મોરચા દ્વારા ચોમાસુ પાક નિષ્ફળ જવાના કારણે વળતર મેળવવા માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર fatepura તાલુકાના તમામ ખેડૂત ભાઈઓ દ્વારા ભીલ પ્રદેશ કિસાન મોરચાના ખેડૂત ભાઈઓ દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભારેથી અતિભારે વરસાદના કારણે fatepura તાલુકાના તમામ ખેડૂતોના પાક નિષ્ફળ ગયા હોવાથી તેની સ્થળ તપાસણી તેમજ સર્વે કરી અમુને સરકાર તરફથી યોગ્ય વળતર આપવામાં અમો fatepura તાલુકાના ખેડૂત મિત્રો વતી ભીલ પ્રદેશ કિસાન મોરચા દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. Reporter Pravin Kalal, Gujarat crime news, fatepura.
આજે અમે અ, તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ ભીલ પ્રદેશ કિસાન મોરચા વતી કિસાનોને જે અ, વરસાદ છવ્વીસ તારીખ પછી જે ભારેથી અતિભારે વરસાદ થવાથી ઊભા પાકને જબરજસ્ત નુકસાન થયેલ છે, ભારેમાં ભારે નુકસાન થયેલું છે અને ખેડૂતો પાયમાલ થવાની આરે છે. તો અમે સરકારશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ કે અ, જલ્દીમાં જલ્દી તાત્કાલિક ધોરણે સર્વે કરીને પાકનું વળતર મળે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.